શહેરની હવેલીવાળી શેરીમાં આવેલ ઇલેક્ટ્રિક વાયરના ગોડાઉનમાં વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. ફાયર બ્રિગેડે દોડી જઈ એક યુવાનને રેસ્ક્યુ કર્યો. શહેરની હવેલીવાળી શેરીમાં આવેલ ઇલેક્ટ્રિક વાયરના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓ તાત્કાલિક પહોંચવા માટે નીકળ્યા હતા. જ્યારે આ સાંકડી ગલી હોય ફાયર બ્રિગેડને પહોંચવામાં ભારે મુશ્કેલી પડી હતી. જોકે આ મુશ્કેલી વચ્ચે પણ ફાયર કર્મીઓએ તાત્કાલિક પહોંચી અને આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. તેની સાથોસાથ એક યુવાનને આગમાં ફસાયો હોય જેને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યો હતો. જ્યારે આ આગમાં મોટી પ્રમાણનું નુકસાન થયું હોય તેવું જાણવા મળ્યું હતું.
એનું આ હળગી ગયું ને એનું મકાન છે.
થાય છે બધા, હે?
એને
કાઢ્યું નથી ને?
ના ના નાનો.
એટલો ગીચ વિસ્તાર છે ને કે ગાડી ન આવી શકે.
આ બધું અમુક વસ્તુ છે ને, બહુ બધા બહાર ટીંગાડી રાખ્યું છે, એ જ મોટો પ્રોબ્લેમ છે. પબ્લિક કોઈ સમજતું જ નથી.
એમની પણ નીચે પાછળ નહીં હળગતું, હળગે છે ઉપર જ છે. જોયું, નીચેની બારી નથી હળગતી. હા, ત્યાંથી જ થયું.
ગન મારે ત્રણ શોટ લઈ લેવાનું. આપું તને કટકો? હે?
એની મેં શોર્ટ સર્કિટ થયું હોય છે, આપણને બહુ ખબર નથી. આ શેમાંથી થયું હોય છે?
ખબર નહીં ભાઈ.
તું શાંતિથી.
મલમ મલમ લઈ દો.